નમસ્તે મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આજે તારીખ થઈ છે બાવીસ સાત બે હજાર પચીસ અને હવે આપણે એક તુવેર વિશેની વાત કરવાની છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો, અત્યારે જે આ તુવેર છે તે છે જીજેપી વન અને જીજેપી વનના દાણાની સાઇઝ પણ તમે જોઈ શકો છો. અને હવે આ તુવેરના દાણાની સાઇઝ તમે જોઈ શકો છો. અત્યારે આપણે રિયલ લાઈફમાં બતાવીએ છીએ, કારણ કે વાવેતર થઈ ગયા પછી ઘણા મિત્રોને એવું થાય કે ભાઈ દાણાની સાઇઝ કેવી છે અને દાણાની ક્વોલિટી કેવી છે, કલર કેવો હોય છે. તો મિત્રો, આપણે અત્યારે અગાઉથી જ આપણે એક વિડીયોની અંદર નાનકડો વીડિયો બનાવી અને તમને જાણકારી આપવા માગીએ છીએ કે આપણે સૌરાષ્ટ્રની અંદર નવી વેરાયટીનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ આપણે. તો મિત્રો, આ તુવેર છે એ તુવેરને દાણાની સાઇઝ, કલર બધું તમને અત્યારે હાલમાં દેખાડવામાં આવશે. બરાબર, પાકે પછી તુવેરની શું પોઝિશન રહે, કેવું ઉત્પાદન રહે અને કેટલો સમય પાકે તે આપણે જોવાનું છે મિત્રો. તો અત્યારે આ તમે જોઈ શકો છો બંનેની સરખામણીમાં જો આ તુવેર છે એ તુવેરનું નામ આપણે નેક્સ્ટ વિડીયોમાં આપશું. અને અત્યારે જે આપણે આ તુવેર બેની વાત કરીએ તો જે આ તુવેર છે તે જીજેપી વન છે અને આ તુવેર છે તે આપણે નવું બિયારણ છે અને એ બિયારણની સાઇઝ દાણાની આના જીજેપી વન કરતાં પણ થોડી મોટી ઘણી દેખાય છે. અને તે પછીથી આપણે બીજી વાત કરીએ મિત્રો સિંગુની, તો સિંગોની અંદર જે આપણે જીજેપી વનમાં ત્રણ, ચાર અને પાંચ દાણાની સંખ્યા દેખાતી હોય છે મિત્રો. તો આ જે તુવેર છે આ તુવેરના દાણા દાણાની સાઇઝ તો મોટી છે, છતાં પણ છ, સાત અને આઠ દાણાની સંખ્યા જોવા મળે છે. બરાબર, તો એમ દાણાની સંખ્યામાં પણ વધી જાય છે મિત્રો અને ઝાડવું જીજેપી વન કરતાં પણ મોટું થાય છે. હવે તેવી શક્યતાઓ આપણે દેખાય છે મિત્રો. હવે બિયારણ આપણે પહેલી વખત વાવવાનું છે અને આપણે બહારથી બિયારણ મગાવેલું છે, તો હવે શું પાછળની પરિસ્થિતિઓ રહી ને તે આપણે જોવાનું છે મિત્રો. તો આ જે તુવેર બંને છે, બંને તુવેર જીજેપી વન અને આ તુવેર બંને આપણે એકી સાથે જ વાવવાની છે અને એક જ ખેતરની અંદર વાવવાની છે મિત્રો. શું શું તફાવત રહીએ ને એ મિત્રો હવે આપણે આગળ જોવાનું રહેશે અને કેવું ઉત્પાદન મળશે જીજેપી વનમાં અને આમાં બંનેમાં સરખી માવજત થશે અને બંનેનું આપણે ઉત્પાદનનો આપણે એવરેજ કાઢવાની છે કે કેમાં કેટલું ઉત્પાદન મળે છે. આ તમે નજરની સામે જોઈ શકો છો કે કેટલું આમાં દાણાનો ડિફરન્સ છે એ સાઇઝમાં અને દાણાની સંખ્યા વધી જશે. તો મિત્રો ઝાડવું બાર તેર દસથી બાર ફૂટ તો ઓછામાં ઓછું ઊંચું જાય છે, પણ બાર તેર ફૂટ જેવી ઊંચાઈ હતી છેલ્લે સુધી. અને બીજા નંબરમાં કે તુવેરો, આ તુવેરને આપણે બીજી તુવેર કરતાં સેજ પારવી વાવવી પડે છે, એટલે ટૂંકમાં એનું ઝાડવું મજબૂત અને બહુ મોટું થઈ શકે મિત્રો. તો આ તુવેરની આપણે વેરાયટી વાવીએ છીએ. હવે પાછળથી એના શું પરિણામો છે, રોગ પ્રતિકારક શક્તિ કેવી છે અને કેવા કેવા કેમાં રોગ આવે છે અને કેવું ઉત્પાદન મળે છે અને કેવી પાણીની જરૂર પડે અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો કેવી તુવેર થાય છે તે આપણે જોવાનું છે. અને તુવેરની અંદર નેમોટેડ નામનો રોગ આવતો હોય છે, સુકારો આવતો હોય છે, એવા ઘણા પ્રશ્નો ઊભા થતા હોય મિત્રો. તો હવે તે આપણે તુવેર વાવ્યા પછીથી આપણે બધું આપણે એમાં ટૂંકમાં નિરીક્ષણ કર્યા પછી ખ્યાલ આવશે કે એની રોગ પ્રતિકારક શક્તિ કેવી છે અને સૌરાષ્ટ્રની અંદર આપણે વાવવા લાયક છે કે નહીં જુનાગઢ જિલ્લાની અંદર, તેમની આપણે ખાસ નિરીક્ષણ કરી અને તમામ માહિતી આપણે ખેડૂત સુધી પહોંચાડવાની કોશિશ કરશું મિત્રો. અને વધારે ઉત્પાદન આપતી હોય એવી જો વેરાયટી આપણે આ